એ આ મફુ કાકુ કેમ ઓય બેઠા છે? મફુ કાકા કેમ ઓય બેઠા હો?
આવ આવરા. આવ. અલ્યા ભાઈ, ભરતી બારી પાડી, તમને ખબર નહીં?
હાની
અલ્યા યાર, પતંગ ચકાવવાની.
લૂંટવાની હોય હું આવું.
અલ્યા યાર, મોબાઈલમાં બધું વોટ્સઅપ બધું સાપાય સપાય બધાને કીધું છે કે ભરતી રાખવાની છે યાર. આપણે ફૂલ પાવરફુલ પગાર આલવાનો યાર. આપણું પતંગ કપાઈ જાય તો વસ્તી પણ માણસો પાછું લઈને આવે એવી રીતના કરવાનું.
ભરતી પાડી તમે જબર હો.
હા, ફિરકી પકડવા વાળો, પછી છેડા મેલાવા વાળો, અલગ અલગ આવશે આવશે યાર.
અલગ અલગ માણસો કેમ કોઈ આવ્યું નહીં?
વાર છે યાર 10 મિનિટની.
મને ત્યાં કશાકમાં રાખો કે.
હે, એટલે તમે રહી જાઓ, હેડો ત્યાં છેડા બેડા મેલાવા જાજો.
હા હા એ હા, એટલે કે હું આવું 10 મિનિટ વારા નથી.
હો, હેડો લ્યો અમારે. ઓવે ઓવે, એ આવી જાજો ટાઈમ સર પાછા હો.
એ હા સારું,
પગાર 500 રૂપિયા, ઘેરથી રોટલા બોટલા ખાવાનું લેત લઈને આવજો હો બધા.
એ સારું.
હા.
અલે આ ગેમ નહીં રમવાની, હારી રમતો.
આ એ કે મારમાં મિની મિલિટરી દેખ.
એ સાપુ મેલો કે યાર, ગેમ રમો યાર.
એ જાય.
અલ્યા ઉભા રહી યાર, પણ જોવાની એટલે તમે યાર તો નોકરી તો તમે ગેમ રમો, નોકરીઓ હું ચોક જોઉં લે, સરકારી જાહેરાતો આમાં આવે એટલે જોઉં છું.
અલ્યા સાપ, બસ પણ તું કલાક નો આ તારનો યાર પેપર પકડી રહ્યો યાર, શું કરવાનું યાર?
પણ જોવું યાર, ચોક જાહેરાત હોય તો યાર તમારે તો ઠીક છે ગેમ રમવી યાર.
આ સાપા વટારે નોકરીઓ મળતી છે આયા.
તાણ એટલે ચોક જાહેરાત હોય તો યાર મેળ આવી જાય યાર. હું તાણ તમે તાર રમો ગેમો.
એવી જાહેરાતો ના આવી આખો દાડી મોય નવરી.
મને મજા આવે. આ માર્યો.
છે હારી છે કેમ? જો
આ તાજ જો ભાઈ ભાઈ આમ જો,
મારમાં જેવી નહીં.
આખો રાખ લે.
આ તું પેલી ભરતી જો, તું ખાલી નોકરી જો.
હલાવો નહીં કે યાર.
તું મેલ આલ ભરો હો ફોડી દીધો.
ફોડાઈ નખાયું લે, ફોડાઈ નખાયું જો.
આ પેલી પતંગ લૂંટિયાણી એની જો ભરતી પડી બધાની જો, લૂંટવા વાળો, અરે આ તો ફિરકી પકડવા વાળો, પતંગ લૂંટવા વાળો, જો બધાની છે જો.
અલ્યા ઉવે લે. મમતા લે. આજો. અલ્યા ફિરકી પકડવા વાળો ના ગુંજો કાઢવા વાળો કેટલા છે?
તારા તો ગુંચો આ કન્યા બાંધવા વાળા તો બધા લેવાના જો, કેટલી કેટલા છે મોજો. પગારે સારો છે, બધામાં ચાલશે ને.
આપણે તો બધામાં ચાલશું, આપણે બધામાં ચાલશું.
એટલે વોટ્સઅપ માં છે.
એટલે વોટ્સઅપમાં છે આ જો,
એટલે બરોબર.
અલ્યા ઉવે.
તું ખોલજે તારમાં ફટાફટ જો, વોટ્સઅપમાં છે
આપણે તો આ બધું આવડે.
જો
હા જો.
આ જો વનમાં જો આ જો આ જો
અલ્યા આર્યો આર્યો
બધું છે.
વોટ્સઅપમાં આવી જો.
આર્યો જો, આ જો
હોવે, મારું બેટું મારે છે.
એટલે હું તો તમે યાર ગેમ રમો, વોટ્સઅપ ફેંકતા હોય ના ખબર પડે ફટ દઈને આટલી ગણાય યાર.
જો વાત સાચી હો.
મારું બેટું હોય લે.
એટલે પણ આ તો ટાઈમ અત્યારનો જ માર્યો છો, 10 મિનિટ વાર છે, અત્યારે ચાલુ છે ભરતી થઈ જાય યાર.
અલ્યા આ તો પેલી ગણ જ છે આપણે.
તાણે હોય જલ્દી જવું પડે યાર.
હડો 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 જતા હડો. મેલ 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 પેપર મેલ.
આ જો 10 મિનિટ જ વાર છે ને, રહી જાવ હમણાં બીજા માણસો બધા લાઈન લાગી જાય યાર.
હડો.
હું તમે યાર ગેમમાં ને ગેમમાં અત્યારે વહેલું જોયું હતું.
લાઈન ના, હું તો એમ જ કહું કે લાઈન ના હોય સારું.
હા હા, યાર જલ્દી જઈએ, લાઈન ના હોય યાર.
ફટાફટ હેડો ને. લાઈન હશે ત્યાં નંબર આવશે.
હળવો હેડ કે યાર, તું તો જવરા યાર.
એટલે પેલા મુજબ નોકરી મળી જાય હું.
મારું બેટું
હું તારી આગળ દોડું.
જોય ખાલી
આપણે ગમે તે કઈ નંબર લેવો.
પતંગ મારી ચકે રે પતંગ.
લે મફુકાકા, તમે ભરતી પાડી રાખો કે યાર નોકરી યાર ફટાફટ મન તો.
પેલા મને રાખો.
ના યાર, પેલા મન રાખો યાર.
ના પેલા હું યાર, પેલા હું.
મન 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 મન.
ભરત ચૂપચાપ પેણે સોય પેણે ભરો, હાલ લાઈનમાં આવી જાઓ બધા. એ ઉભા રહો. તમે ભરતી માટે જ આયા છો ને?
ઓય લે, ભરતી માટે.
ઓવે.
તો તમારા બધી એક તમારા ટેસ્ટ આલવો પડશે.
હારું
હા,
ટેસ્ટ તો આલીએ.
હારું, પેલો મોટો લે.
છે.
બોલ ભાઈ, તું શેનો ટેસ્ટ આલી કે પતંગ લૂંટવાનો?
આપણે પતંગ લૂંટવાનું.
તો આ ભોઠું પડ્યું, પકડીને દોડ, હું જોઈ દઉં હેડ ચેવી તું હાલે છે હેડ.
આ ચડ્યું ને
આ ભોઠું નું આના પર પાછું બોયડું ધૈડું આવશે હો પાછું હજુ.
એવું છે એમ ચડ્યું નહીં યાર.
ઓવે એ ભોઠું છે, પણ એના પર બોયડું ભોઠું પેલો ધૈડું આવશે. તું દોડ દોડજે, હું જોઉં છે દોડી કે છે તું. દોડ દોડ, દોડવાની બતાય.
પડ્યા પડ્યા.
મારો પહેલો નંબર કી લેવો, પહેલો નંબર.
લે લે પેલો જા લઈ રહ્યો નંબર.
આ ના ચાલે ભાઈ, ભાઈ પાછો આય, પાછું મેલ દે, ના ચાલે યાર.
આવતો રે ગભે કરીને.
એટલે પેણી પતંગ કપાઈને તું પેલું જાય ને આવી રીતના પડતો થાય, ના ચાલે યાર.
પતંગ જતું રે.
તાણી.
જાય ભાઈ, તું ઘર ભેળો થઈ જાય.
આપણે બીજા નહીં ચાલીએ.
તું એમ કર, હોય પેલી ગુંસો પડે ને ગુંસળા બુસળા બધા લાવે ને લૂંટીને તો એ હેડવા દે તું હમણાં ઓય બેસી જાય.
ચોકડ બે
કામ મને રાખો, હું દોડું પતંગ લૂંટવામાં.
તું શું કરી કે તો તું એ દોડીને બતાય.
હા એ હા.
તૈયાર કરી દેવાના.
હા રહ્યો ખરો. પાંચમી પેઢી સુધી પતંગ જાય તો હેરો પકડી લાવે એવો છે ભાઈ.
લાય દઉં.
હા તું લાવે ભાઈ, બેસી જાય તું પાછો.
અમે હવે કાકા.
એવું કહેવાનું કે હાથમાં છે.
હા એટલે પછી બાવળે બાવળે બધે દોડવું પડશે હો, દાળા બાળા બધું કૂદવું પડશે.
હારું.
સંપલ બંપલ હારો પેલા લાગ્યું.
અને હવે આમાં જગ્યા ખાલી કહેજો
હવે તમે શું કરી ગયા હો કોહડો?
તો ફિરકી પકડવામાં રહું.
તો ફિરકી પકડવાની એક્ટિંગ કરો હડો. લ્યો
જો તો તમે હેડો.
ઉભા.
હા,
અલે આવું ના ચાલે યાર.
અરે ભૂલ થઈ ગઈ પણ હું યાર
અલે યાર કપાઈ ગયું પતંગ મારે યાર.
ભૂલ થઈ ગઈ યાર.
પણ આવું ના પકડાય યાર. તાર
તમે યાર ઢીલ મેલવાના ફિરતી પડે ને પતંગ કપાઈ જાય.
પણ યાર
કપાઈ ગયું યાર, પેલું જાય પેલું જાય.
તાણી. વાત સાચી છે.
વાત સાચી છે પણ યાર
એટલે યાર વેટો વેટો વેટો, તમારે નહીં મેળ આવે ભાઈ હો. એમ કરો તમે ઘેર જતા રહો તો હળો, તમારે નહીં મેળ આવે.
એ કોકમાં જ રાખો યાર, એકમાં જ રાખો. એટલે હું કન્યા બોજુ બસ બેઠો બેઠો.
હા
આરી મને ફાવશે યાર.
લો કન્યા બધવાનું બતાડજો.
આર્યું એ તો હું બોજો છું આમ કરી. આ ઓય બે ફોટો પાડવાના, બે ફોટો હોય પાડી અને બે દોયડા પેલા કરીને એટલે વટ મારીને તો એ તો ફાવશે.
તમને કેટલા વિધિ બધે આવડે છે?
અરે તમે કોઈ એની બોજ્યા લ્યો, હું તો
જો આમાં તીર રે એવી બધવી પડશે, સોટી રે એવું.
આમ સોટી રહું તો ને. હા, એવી બોજ્યા લ્યો.
પછી આમ ઢીલ મેલવાની બધવી પડશે.
હા હા, એવી બોજ્યા લ્યો.
પછી પેલી ભમેડી સકડી ભમેડી સકડી હોય યાર, કોકનું જતું હોય તો વેટાણીને લાવવું ને એવી હોય પાછા.
આમ ગોળ ગોળ ફરાઈ રહ્યું. હા વાત, હા હા, એ વાત સાચી. એવી બોજ્યા લ્યો બસ.
અરે પેલી ઓમ ઓમ નેચી ઘોષ મારે એવી બધે આવડે છે?
કમ્પ્લીટ કમ્પ્લીટ. આખું પેલું આમ થઈને આમ થઈને આવે.
હા હા હા, તો બરોબર.
હા, એરી બાજુ બધી વિની મને આવડે છે તમે તાર.
તો તમે હા તો ચાલશો. હા, ઓના કે પાછા હાજરી કપાઈ જાય હો પાછી.
હા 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 હા. અને ચાણ આવવાનું હારી બોધવા મારે
એ તો બે દાડા મોર મૂકે કેવરાઈ દે આવ્યું.
ઓવે, એટલે મારે બધાને પહેલા આવવું પડશે કે યાર.
હા હા,
સારું
હવે તો ગયો પેલો ભાઈ છે ને.
હું બાકી
બોલ ભાઈ, તારે શું કરવાનું છે?
હું આ તમે ફિરકી પકડ્યો, અમે ફિરકી પકડવા એ કે નહીં?
બોલ લે લે, પકડો હડો તા. ભાઈ પકડે છે હો ભાઈ, જબરજસ્ત પકડે છે.
સેન તાર મન તો
હા, હોશિયાર છે, હોશિયાર છે યાર.
હું તો વેટી નાખું, લાવ લાવ વેટી નાખું,
લ્યા, તો મશીન જેવું બેઠા મારો છે લ્યા.
એટલે તો વેટવામાં હોશિયાર છે યાર.
વેટી નાખ્યો ને.
ક્યાં શીખ્યો તું આવું?
લ્યો બસ ને.
હા ભાઈ, તું પાછો. હા હા,
હા
લ્યો, મજા આવી ગઈ. હું માણસો આખા પાછા ના કરવા પડ્યા યાર. તારા ગુંસો જ ફેદવાની.
આપણો પગાર તો હીરો જ ને.
હા હા, એ પગાર તો આલ્યો, એમાં બીજું નહીં બોલું યાર. તારા ગુંસો ફેદી દેવાની બે.
આ મોડું થઈ ગયું તો ભાઈ.
હા, તારા રાતનું આવવું પડશે.
એટલે આ મોડું થઈ ગયું.
હા, તારા રાત કરવી પડશે યાર. ઉત્તરાયણના મોહલ્લા દાડા રાખો, અમે હોજે આવી જવાનું. આશી રાત યાર તમારે પતંગની કન્યાએ બંધવી પડશે.
હા, એ તો હું બોજીને હવારે પર તો હું દાડે ઘેર આવ્યો ને થોડા ઘણી.
અને હવે પાછા ઘેરથી ટિફિન લઈને આવજો. ઘેર પેલું ઉત્તરાયણના દાડા શીથડું બીથડું રોજ્યું હોય ને તો લઈને આવજો, ને પાછા ભોંય મારી આવશે આવશે, ભૂજે ઠોકાવો પાછા, ભૂજે ને ભૂજે પતંગ પકડવા દોડવું પડશે પાછું.
સારું.
હા હા.
ઓય પાછા
આ મારે
શું ભાઈ ચોથી આવ્યો?
હું યાર નોકરી માટે આવ્યો, સાયકલ ને પંચર પડી, મોડું થઈ ગયું.
ના યાર, હવે મેળ ના આવે, ટાઈમ પટી ગયો યાર, અડધો કલાક થઈ ગયો, વધી ગયો યાર આ તો.
એટલે ઓફીરે યાર કોકમાં તો રાખો.
ના ના યાર, હવે ના મેળ પડે યાર.
તમે જે કહેવો એ કર્યો ભાઈ.
ના ના, હવે તો પટી ગયો. આ બધા માણસો થઈ ગયા. આ ગુંસો વાટવા વાળો, અરે ફિરકી પકડવા વાળો, આ પતંગ લૂંટવા વાળો અને કન્યાઓ વધવા વાળો યાર.
પતંગ લૂંટવાળો.
10 વીની કન્યાઓ આવડી યાર એમ.
ઓન પેલામાં રાખ્યો હોત તો આ પેલો આમ પતંગ આમ કરી આમ કરાવે એમો
સમો મેલાવા ના મેળ પડે યાર. હા, શેડા મેલાવા યાર પેલા શાદીજી કઈ ગયા યાર.
એમો રાખ્યો હોત તો
એ તો કે હું આવ્યો તો એની જગ્યા પાકી જ કરી ગયા, હવે મર આવી જાય યાર.
એવું હે,
વાપરો કે હું કોક ઓળખાણ લાવું તો ભાઈ.
ઓળખાણ મોટા લાઈટ સાહેબ ની લાઈન, લાઈટ સાહેબ મોટા મોટા કોણ? લાઈટ સાહેબ, લાઈટ સાહેબ ની લાઈન તો નહીં મેળ આવે.
લાય સાહેબ, કોક કરો કે યાર,
ના, ઓમો મેળ નહીં આવે યાર.
કોકમાં તો રાખો.
ના, આ તો હવે પટ્ટી, આ તો વિશ્વ ભરતી થઈ ગઈ, પટી ગયું યાર.
પણ મારે આ સાયકલ યાર ખેલ કાઢ્યો યાર,
ભાઈ તો હું શું કરું યાર?
અડધો કલાક લેટ આયા.
અડધો કલાક જો, પણ અડધો કલાક થઈ ગયો યાર, ના મેળ આવે યાર.
એટલે મને કોઈમાં નહીં રાખો.
હું
એટલે મારે તો દર વખત યાર ઉત્તરાયણમાં મન મળતી નોકરી ના વખત રહી ગયો. હવે શું કરવાનું મારે તો?
તમે ત્યાં ઘેર જો ને, ઘેર જઈને ચકાવજો.
હું ચગાવતો નહીં, નોકરી જ કરું યાર.
લેટ થઈ જાય ને યાર.
નોકરી કરો તો યાર શું કરીએ? તો અમારે તો માણસો થઈ ગયા યાર.
પોર હવેળા આવી જાજો.
પોર વહેલા આવજો, પોર હવે મોરે આવજો. વોટ્સઅપમાં હું એડ આલું ને તમારે તરત.
યાર તો જોઈ હતી, પણ આ સાયકલ આ યાત્રા તે ખેલ કાઢ્યો યાર, પંચર પડી દોડીને કેટલો વાપી રહ્યો આવતે આવતે, પણ તમે કોઈ એમાં ના રાખ્યો, શું કરવાના હવે?
અલ્યા સાયકલ પડતી મેલીને દોડાઈ યાર. સાયકલ શું કરે યાર, આપણે પટ્ટી મારીને તો આમ દોડી દોડીને ભેળા થઈ ગઈ યાર.
વાત કહું, આ તમે ધાબા ઉપર ચગાવતા હોય તો હું તમારે કોઈક વસ્તુ દુકાને લેવા જવું હોય કે મેલવું હોય તો
પછી તો શું લેવા જવાનું હોય?
કોક તમે ના કોક લેવા જવું હોય.
મસાલો બસાલો આ છે તે છે બધું
હા, એવું
પણ મસાલો હું ખાતો નહીં, ગુટકા બુટકા ખાતો નહીં.
એવું એમ.
એવું રાખ્યો હોત તો સારું હતું યાર.
ના પોર વહેલા આવી ગયો તો. હા જો આપણે બધું ઓકે થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
હા
તમે આવી જાઓ હો તમે છે
અલ્યા એક વાત વિસરાઈ જાય યાર. એ ભાઈ એ ભરે ભરે. એટલે યાર પેલું છોકરું મારે તો રહેતું નહીં યાર, આખો દાડો રો રો કરે યાર.
અરે હોય લે, એ તો યાદ જ નહીં કર્યું.
એટલે એ દાડે પતંગ તો ઉડાડવા જ ના દે.
બોલો.
એક કોમ છે યાર, તું કરી કીધું મારે છોકરું છે યાર જાણું તો એને રમાડવા રહે બોલ.
હા કો. ઓવે છોકરાને તો હું આખો દાડો હમુરદું નહીં રોવા દો.
એટલે યાર એ દાડે આખો દાડો હું નરવો ના હોય, મારે રો રો કરીને આખો કંટાળો લવરાવે છે, તે એને તારે રમાડી રહેવાનું.
લ્યો ના મેળ આવી ગયો હમણાં તાણે.
આઈ ગયો આઈ ગયો હેડ. હવે તને મને યાર દયા આવતી યાર કે શું પાછો મેલું યાર હેડ.
હા તાણે છોકરું તમારે યાર એ દાડો આમ આમ હમુરદું રોવે ને તો કહેજો, બરોબર?
હા હા
એવું હશે ને?
લ્યો બધું મળી ગયું, મેળ પડી ગયો. લ્યો હા હાર હાર.
તો અમે જતા આવી તાણ આવી જાવ. હો
અમે આવી જા.
હા તમે બે ઉતરીને મજા દાડા રાતના આવી જાજો બધા.
હા, હું મળ્યા તારે તમને રાતે આવી જાય, રાતે રાતે.
ટિફિન લઈને આવજો.
બરોબર.
મારે ટિફિન લાવવાનું.
વો ટિફિન તમારે શીસડું રોજીને લેતા આવજો.
એ બપોર કે વાત કરું એક તમે પતંગ ચગાવો એક કે તમે ખેંચ તો બતાવો યાર, એવું તો એક્ટિંગ કરી બતાવો.
એટલે યાર જોઈ જ નહીં, આ પોરના વાઢિયા પડી રહ્યા એવી ખેંચું યાર.
એટલે અમે તો નવા નવા છે એટલે એ પકડ્યા ફિરકી પકડવા વાળો છે જો અમને બતાવો ને એટલું યાર જોવાનું થઈ જાય યાર અમારે.
પકડો તા. આ તો પતંગ નહીં એટલે થોડીક સ્ટાઇલ જ બતાડું હો તમે.
હારું હારું.
એ હું શૂટિંગ ઉતારું એમ.
ના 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 લે યાર, પેલું થઈ જાય યાર, શૂટિંગ ના ઉતારાય
ના યાર આ વાતો થઈ જાય, જોણ થઈ જાય યાર, બધા શીશી જોઈ યાર.
તાણે.
અને વિડીયો ઉતારું હમણાં હાલ.
વાત સાચી.
તાણે
જોઈ રહ્યો છો ને?
હોવે હોવે.
હા, જોઈ જોઈ આમ તાચી રહ્યા છો. હા હા, એમ રહો.
થઈ ગયો શેડો.
આ લ્યો લ્યો.
આ શેડો આટલે, આ પતંગ આટલે ગયું.
હા હા હા.
હવે ખેંચવાનું થયું.
હોવે.
એ મારું મારું શું મશીન જેવું ખેંચે આ તો લ્યા.
હા કેટલો ઢગલો થયો?
ખેંચવી તાણ અલ્યા, આ ગુંથો આ તારા ઢીલ તાણ ઢીલ મેલવાનો વાળો.
ઢીલ જાય છે ને?
હા, જાય જાય જો મારું ઓળ્યું.
જા જો
હા
છોડ ભાઈ છોડ,
હા,
આ મારું આખી આખી ફિરકી સત રહે.
લા છોડ ભાઈ.
હા તારી, હા તારી.
વાહ વાહ, મેં તો પહેલી ફેર આવી ચગાવતું જોયું
આ તો જોરદાર છે તમારે.
જાય છે કે નહીં?
જોરદાર.
કોઈનું પતંગ નહીં ચકવા દી, બોલો ખેંચી ખેંચી.
હા, તો કોઈનું પતંગ તાણ તાણ
ના રાખું યાર કોઈને, હું ચકાવવા વાળું ખબર પડે. એલા
હા તો આવું આવું ખ્યાલ તાણ તો આટલા માણસો નોકરી રાખી.
તાણ તાણ મજા આવી જાય હો તમારી તાણે.
તાણે યાર આ ભરતી મારે બહાર પાડવી પડે યાર.
જબ્બર મજા આવશે મારે.
હા,
અરે વહેલા સર આવજો.
અમે આવતા રહ્યા હો ને વેલા.
આ કાસું પાસું પાકું છે થોડું રજીને લઈને આવજો.
એ હારું.
એ મને બિહાર લે.
લ્યો, મેળ પડી ગયો, લ્યો જબરજસ્ત.
વહેલા આવી ગયો બિહારું.
હવે વાંધો નહીં, હવે શું શાંતિથી ઊંઘું, હવે ટેન્શન જતું રહ્યું. એ.